શોખ અને રોકાણના હેતુથી 22 કિલો સોનાના દાગીના ખરીદયા. નમસ્કાર, હું કોયલ, આપ સૌનું Satya Ujagar News 92માં હાર્દિક સ્વાગત કરું છું. રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડના આરોપી પૂર્વ ટીપીઓ મનસુખ સાગઠીયાના ભાઈની ઓફિસમાંથી મળેલા 22 કિલો સોનાના દાગીના અને બિસ્કીટ હાલ રાજ્યભરમાં ચર્ચાનો વિષય બન્યા છે. આ તમામ સોનાના દાગીના ક્યાંથી આવ્યા અને કયા હેતુથી ખરીદવામાં આવ્યા તે દિશામાં એસીબીએ તપાસ શરૂ કરી છે. પૂછપરછમાં સાગઠીયાએ એવું રટણ કર્યું છે કે તેને અને તેના પત્નીએ સોનાના દાગીનાનો ખૂબ જ શોખ હોવાથી આટલા જંગી જથ્થામાં સોનાના દાગીના ખરીદા કર્યા હતા. આ ઉપરાંત તેની પાછળ ઇન્વેસ્ટમેન્ટ પણ કર્યું હતું. જોકે આટલા બધા દાગીના ખરીદવાના નાણાં ક્યાંથી આવ્યા તે બાબતે કોઈ ખુલાસો કર્યો નથી. આ સ્થિતિમાં એસીબીએ આટલા જંગી જથ્થાના સોનાના દાગીનામાંથી ખરેખર સાગઠીયાએ કેટલા ખરીદ્યા, કેટલા તેને ગિફ્ટ તરીકે મળ્યા અને કેટલા તેને કોઈ કામ કરી આપવા બદલ લાંચ પેટે મળ્યા તે દિશામાં ઘનિષ્ઠ તપાસ શરૂ કરી છે. એસીબીએ તપાસ કરતા ઘણા બધા દાગીના એવા પણ મળ્યા છે જે આજ સુધી પહેરવામાં જ નથી આવ્યા, જેને મતલબ છે કે દાગીના કોઈ પણ રીતે આવ્યા બાદ તેને સીધા તિજોરી કે અન્ય જગ્યાએ મૂકી દેવામાં આવ્યા હતા. બાજુબંધ, હાર અને પેન્ડલ સહિતના અડધો ડઝન દાગીના એવા મળ્યા છે જેમાં સાગઠીયા અને તેના પત્ની લેમિનેશન કરાવ્યો હોય. સોનાના દાગીના ખરીદી અને બિલ બાબત હજુ કોઈ ચોક્કસ માહિતી ન હોય. કેટલાક સોનાના વેપારી પણ તપાસ થશે. સોનાના દાગીના ખરેખર ક્યાંથી ખરીદવામાં આવ્યા છે તે દિશામાં એસીબી તપાસ શરૂ કરી છે, કારણ કે આ દાગીના સાથે આવેલા મૂળ બોગસ ગાયબ કરી દેવાય છે. તેના બદલે આ તમામ દાગીના પ્લાસ્ટિકના બોક્સમાં પેક કરેલા મળ્યા છે. સાગઠીયાએ ચેકથી અને રોકડથી આ દાગીના ખરીદ્યા હોય એવું રટણ કરવામાં આવ્યું છે, જેનું કોર્સ વેરિફિકેશન એસીબી કરી રહી છે. મોટાભાગના દાગીના રાજકોટથી જ ખરીદી કરવામાં આવ્યું છે, જ્યારે સોના કે ઘડિયાળો કબજે થઈ છે. તેમાંથી અમુકની ખરીદી કર્યાનું અને અમુક ગિફ્ટમાં મળ્યાનું પણ તે કહી રહ્યો છે. ડાયમંડ જ્વેલરી પોતે ખરીદી કર્યાનું કહી રહ્યો છે. સાગઠીયાએ આડેક વખત વિદેશ પ્રવાસ કર્યાનું બહાર આવ્યું છે, જેનું પેમેન્ટ ખરેખર કોણે કર્યું હતું તે દિશામાં પણ એસીબી તપાસ કરી રહી છે. હાલ સાગઠીયા એસીબી તેની મિલકતોને લઈને નવો ખુલાસો થવાની સંભાવના નકારતી નથી. આવા તમામ જાણકારીઓ પ્રાપ્ત કરવા માટે અમારા ચેનલ Satya Ujagar News 92ને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કમેન્ટ કરવાનું અચૂક ના ભૂલતા. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.